Welcome to.
Night life cafe.
તમને કહી દઉં કે મોરબીની અંદર આ દીકરીઓ એટલું મસ્ત જમાડે છે તમને ટેબલ ઉપર જે એટલી आ, आपकी स्माइल बहुत बढ़िया है। आप कस्टमर को इतना ट्रीट कर रहे हो कि, कि क्या आपके लिए लेके आओ, एक बार स्माइल करो तो कैसे करते हो, कौन करेगा? आ, आज स्माइल कर दो, कैसे करते हो, किसी को ट्रीट करते हो कैसे करते हो? આવી રીતના કોઈ પણ માણસ દુઃખી આવે એટલે અહીંયા એટલું એકદમ માઇન્ડ ફ્રેશ થઈ જાય કે ના ભાઈ આપણે નાઇટ લાઈફમાં જઈએ. રાત્રે ચાલુ થાય સાહેબ, અહીંયા તમને ગાંઠિયાથી માંડીને પંજાબી, ચાઇનીઝ બધું જ મળી જશે ને જોરદાર. તો આજ ક્યાં ખિલાઓગે?
जो आपकी विश है।
ચાઇનીઝ, પંજાબી સબ મિલ જાએગા ના? ચલો, નાઇટ લાઈફમાં તો તમે ઘણી વખત આવતા હોય છો, તો આજે કેવું લાગ્યું તમે અહીં ગયો?
આજે થોડુંક સ્પેશિયલ છે, કેમ કે મારી બેનના છોકરાનો બર્થડે છે આજે.
આજે આ બરાબર.
એટલે અમે અહીંયા મંથમાં ત્રણ ચાર વખત તો આવી જ છીએ રેગ્યુલર.
હોટલ તો બહુ બધી છે, તો નાઇટ લાઈફમાં કેમ આવવાનું રીઝન શું?
અહીંયા અમને થોડું ઘર જેવું ફીલ થાય છે, હેલ્ધી ફૂડ હોય છે અને મેનુ કાર્ડ પણ જોવું નથી પડતું.
હા હા, અચ્છા, મેનુ.
એવરી ટાઈમ સેમ ટેસ્ટ જ હોય છે અને ક્યારે પણ એ લોકોના સ્માઇલી ફેસ વગર અમને એ લોકોએ સર્વ નથી કર્યું જમવાનું.
મને આ દીકરીઓ વિશે તમારે શું કહેવાનું થાય છે ગયો મને
અરે કદાચ મારા ઘરે લઈ જાઉં ને તોય છૂટ છે, મને આપે ને તો આજે જ લઈ જાઉં ત્રણેય.
એવું વાત છે, એટલી મહેનત કરે છે.
એટલી મને છોકરીઓ ગમે છે અને એટલી ફાઇન, એમ ક્યારે પણ તમને એવું ન લાગે કે એને તમારી સામે જવાબ દીધો કે તમને રિસ્પેક્ટ ન કરી.
હા,
તમને વાંથી ગેટથી લેવા આવે, મેડમ કેસે હો, હંમેશા.
એ આ મોરબી માટે બહુ સારી વસ્તુ, કારણ કે આવો લેડીઝ સ્ટાફ બહુ ઓછા છે.
હા, બહુ ઓછો હોય છે અને આવી રીતના આપણી સાથે મેચ થઈ જાવ એ બહુ મોટી વાત છે એમ.
મેચ થઈ જાય. હા બિલકુલ. તો આજે બધાને જમવાનું કેવું લાગ્યું આજે?
બહુ મસ્ત.
તો મોરબીની અંદર જેટલા લોકો કદાચ આ વિડીયો જોઈને આવવું જોઈએ કે નહીં, ખાસ કહી દો.
આવું જ જોઈએ ને. અને અહીંયા અમારા ઓનર છે ભાઈ, એ તો એટલા સારા છે કે દર વખતે ડિસ્કાઉન્ટ આપે છે અમને.
આજે તો સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવું જોઈએ.
આજે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ છે અમારા ભાઈનું.
યસ યસ, તો એકવાર ફરીથી બોલી નાખીએ, નાઇટ લાઈફમાં જરૂરથી જમવા આવજો, કહી નાખીએ.
નાઇટ લાઈફમાં જરૂરથી જમવા આવજો.
Thank you.
Thank you.
આ છે આપણે અહીંયાના ઓનર અને ધમાકેદાર જોરદાર એન્ટ્રી કરી અમે. હવે તમારું નામને પરિચય આપી દેજો.
મારું નામ છે ભગીરથસિંહ ઝાલા, નાઇટ લાઈફ કેફેનો ઓનર છું.
હમ હમ અને તમને પ્રેમથી લોકો શું બોલાવે?
ભાણુભા કહીને મને પ્રેમથી બોલાવે.
કારણ કે મોરબીમાં જેટલા લોકો હશે ને એમને ભાણુભા તરીકે જ ઓળખે છે. હવે નાઇટ લાઈફ આવ્યું છે ક્યાં, પાકું એડ્રેસ આપી દો.
Rajpar Chowkdi, Sanala-Ghunda Road
તમે સનાળા રોડ આવો એટલે રાજપર ચોકડી આવે અને એની બિલકુલ આ બાજુ.
ચોકડી, રાજપર ચોકડીથી ગુંડરા બીજું ગમે એને આવીને કહો નાઇટ લાઈફ કેફે એટલે ગમે તમને આવી જાય,
અને નાઇટ લાઈફ તો ગમે ને પૂછે ને બધાને ખબર હશે, એટલે ગમે તે આવીને પહોંચાડી દેશે તમને.
પહોંચાડે.
કેટલા વાગ્યાથી કેટલા વાગ્યાથી મળી જશે આપણે?
સાંજના સાંજના સાત વાગ્યાથી સવારના ચાર વાગ્યા સુધી બધું અવેલેબલ છે. નાસ્તો ચોવીસ કલાકની પરમિશન, પાક્કું પાક્કું.
ચોવીસ કલાકની પરમિશન છે પાકું? એટલે એ ચોવીસ કલાકની પરમિશન છે, એટલે તમારે રાત્રે ગમે ત્યારે ભૂખ લાગે અને ઘર બેઠા મળી જશે.
ગમે ત્યાં ઘરે બેઠા હોમ ડિલિવરી મળી જશે. સવારે ચાર ત્રણ કિલોમીટર એરિયામાં સબ
કેટલા કિલોમીટર સુધી મળી જશે?
ત્રણ કિલોમીટરના એરિયામાં તમે શું શું પહોંચાડશો?
ફાસ્ટ ફૂડ છે, ચાઇનીઝ છે, પંજાબી છે, પૂરી શાક ગાંઠિયા છે, ઢોસા છે, ફેન્સી બધું મળી જશે.
બધું જ પહોંચી જશે.
સવાર
તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરજો ને ઘર બેઠા મંગાવજો. તો આજે આપણે અહીંયાનું તમારું સ્પેશિયલ જે પંજાબી ઢોસા અને પૂરીશા ગાંઠિયા પણ મળી જાય છે.
પંજાબી ઢોસા, પૂરી શાક ગાંઠિયા,
અને આજે કંઈક સ્પેશિયલ સબ્જી બનાવવાના છે, magic.
special magic, paneer magic special સબ્જી બને.
અને અહીંયા ભાઈ અહીંયા બર્થડે પણ સેલિબ્રેશન કરતા હોય છે લોકો. એ સેલિબ્રેશન માટે તમારે સ્પેશિયલ આજે જ હતું.
હા, આજે સેલિબ્રેટ આજે.
તમે જે જુઓ છો કે બર્થડે સેલિબ્રેશન કરતા હોય છે, તો અહીંયા લોકો આવે એટલે દરેક પાર્ટી અહીંયા કરે છે.
હા, દરેક પાર્ટી વીકમાં બીજી વાર પાર્ટી છે, ચાલુ ચાલુ.
અને આ મેડમે તો હમણાં કીધું કે વીકમાં અમે ચાલુ ને ચાલુ હોય કે આ બીજી પાર્ટી હતી ને એમની.
હા, વીકમાં બીજી પાર્ટી છે એમની.
બોલો, તો હવે ચાલીએ આપણે. હવે આપણા ટેબલ ઉપર બધું આવી ગયું છે. ઢોસા આવી ગયા છે, પંજાબી, બે જાતની સબ્જી મંગાવી છે. એક આ છે પનીર પોટલી જો, અને આ છે મેજિક. પછી અમારું ઓલ ટાઈમ ફેવરેટ, ગમે એને કદાચ મોરબી વાળો ને એને પૂરી શાક ગાંઠિયા આપી દો ને એટલે એ ખુશ. પછી અમારા જે ચીઝ નાન મંગાવી છે, બટર કુલચા છે, અને આપણી જે રેગ્યુલર નાન આવી. ખાસ સૌથી વધારે કદાચ અમારે ઢોસા ખાતા હોય ને તો એ છે મટકા ઢોસા વધારે ખાય, કે જે આ ઢોસા એની સાથે જો અંદર ગ્રેવી અને એ ખાવાની મજા બહુ આવે. તો પનીર પોટલીનો ટેસ્ટ ચાલુ કરીએ આપણે.
सर ये पनीर कुलचा हुआ।
બનાવવાની રીત જોરદાર છે, જો કેટલું મસ્ત આમ આમાં બધું આવી ગયું ને, કાજુ ને બધું સબ લગ રહા હે. બસ और ये कर दो
सर ये है paneer magic, paneer magic with kaju fry.
paneer magic. Okay, tasting કરી લઈએ આપણે.
હા,
આ છે જે પનીર પોટલી.
પનીર પોટલી
હમ આ શાકની વાત કરું તો આમાં કાજુ, પછી એમાં મિક્સ વેજીટેબલ અને સ્પાઇસી થોડુંક, એકદમ જોરદાર.
સ્પાઈસી.
કે પંજાબી શાક તમે અત્યારે આમ મોરબીની અંદર તો નહીં મળે ને.
ના, મોરબીમાં ફર્સ્ટ છે આપણે પનીર પોટલી,
હા, પનીર પોટલી. અને આ છે આ
પનીર પનીર મેજિક આ ક્યાંય મોરબીમાં નહીં મળે.
હમ આ શાકની અંદર જે પનીરની વચ્ચે જે મસાલો બનાવ્યો ને, જે લીલો મસાલો આખો
હમ હા, ગ્રીન.
ગ્રીન, એ બહુ મસ્ત લાગે. હવે જો તમે કદાચ ખાવાના શોખીન હોય, રાત્રે ખાવાની ઈચ્છા થાય તો મોરબીની અંદર આ એક એવી જગ્યા છે કે તમને રાત્રે મળે છે. બાકી મોરબીમાં નથી મળતું, બેસીને જમવાનું તો નથી જ મળતું.
ના, રાત્રે ત્યાં બેસીને જમવાનું નહીં, આપણી જે છે.
કદાચ પાર્સલ હશે પણ રાત્રે બેસીને જમવા માટે તો આ એક જ આખા મોરબીમાં કે જે તમે રાત્રે ફેમિલી સાથે તમે આવશો તો એ વાંધો નહીં. અત્યારે વાગ્યા છે સાડા બાર. પાછળનો ખાલી તમને નજારો બતાવતો ભાઈ, પાછળનો સીન બતાવો તો. આ અત્યારે વાગ્યા છે સાડા બાર તોય લોકો જમે છે. સાડા બાર નહીં, પોણા એક થયા છે. જો પણ તોય લોકો રાત્રે જમવા આવતા હોય છે, નકર તો સામાન્ય રીતે તો દસ અગિયાર વાગે તો બધું ઠંડુ થઈ જાય, પણ તમારું તો દસ વાગ્યા પછી ચાલુ થાય,
દસ અગિયાર વાગ્યા સુધી પણ ઠંડુ રહે. દસ વાગ્યા પછી જ ચાલુ થાય, સવારના ચાર વાગ્યા સુધી.
સવારના ચાર વાગ્યા સુધી. તો આજનો વિડીયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળ્યા આ મેકરણ તે દી આ ધરતી તંગી. હરિઓમ તસ્ય, જય માતાજી. કાલે વર્ષે તો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને બાકી અહીંયા બહેનોની જે સર્વિસ સાહેબ સુપર છે, બહુ સારી મહેનત કરે છે.